નમસ્કાર મિત્રો, AP Dhima ચેનલમાં તમારું સ્વાગત છે. શિયાળાની ઋતુમાં બજારમાં અત્યારે સફરજન જેવા મોટા મોટા બોર ખૂબ જોવા મળે છે, જેને આપણે એપલ બોર તરીકે ઓળખીએ છીએ. આ મોટા બોર ખાવામાં ખૂબ જ મીઠા અને રસીલા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે તે સ્વાસ્થ્ય માટે કેટલા ફાયદાકારક છે અને કઈ પરિસ્થિતિમાં તે નુકસાન કરી શકે છે? આજના આ વિડીયોમાં આપણે આ મોટા બોરનું સંપૂર્ણ વિશ્લેષણ કરીશું. મોટા બોર ખાવાના અદ્ભુત ફાયદા. ત્વરિત ઉર્જા આપે છે. મોટા બોરમાં ગર વધારે હોય છે, જે શરીરમાં કુદરતી શર્કરા અને ઉર્જાનો સ્ત્રોત પૂરો પાડે છે. જો તમને થાક અનુભવાતો હોય તો આ બોર ખાવાથી તરત જ તાજગી અનુભવાય છે. લોહીની ઉણપ દૂર કરે છે. આ બોર આયર્ન અને ફોસ્ફરસથી ભરપૂર હોય છે. તે શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધારવામાં મદદ કરે છે, જે એનિમિયાના દર્દીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. હૃદય અને બીપી માટે તેમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખે છે અને હૃદયના ધબકારાને સામાન્ય રાખવામાં મદદ થાય છે. ચમકદાર ત્વચા. મોટા બોર વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટનો ખજાનો છે. તે ત્વચાને અંદરથી સાફ કરી કુદરતી ગ્લો લાવે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો અને નુકસાન. મિત્રો, કોઈ પણ વસ્તુનો અતિરેક નુકસાનકારક જ હોય છે. મોટા બોર ખાતી વખતે આ બાબતનું ધ્યાન રાખવું. ઠંડી પ્રકૃતિ. બોરની તાસીર ઠંડી હોય છે. જો તમે રાત્રે વધુ પડતા બોર ખાઓ છો તો શરદી, ઉધરસ કે ગળામાં ઇન્ફેક્શન થઈ શકે છે. પાચનની સમસ્યા. વધુ પડતા ફાઇબરને કારણે કેટલાક લોકોને પેટમાં ભારેપણું કે ગેસની સમસ્યા થઈ શકે છે. ડાયાબિટીસ. આ બોર નાના બોર કરતાં મીઠા હોય છે, તેથી ડાયાબિટીસના દર્દીઓએ તેનું મર્યાદિત સેવન કરવું જોઈએ. કાચો બોર. હંમેશા પાકેલા બોર જ ખાવા. લીલાશ પડતો કાચો બોર પેટમાં દુખાવો કરી શકે છે. આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી માત્ર સામાન્ય જાણકારી માટે છે. કોઈ પણ ફળ કે આહારને તમારા દિનચર્યામાં સામેલ કરતા પહેલા અથવા જો કંઈ કોઈ ગંભીર બીમારી હોય તો હંમેશા તમારા ડોક્ટર અથવા તબીબી નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. AP Dhima Channel આ માહિતીની તબીબી ચોકસાઈનો દાવો કરતી નથી. તો મિત્રો, આ હતા મોટા બોરના ખાવાના ફાયદા અને સાવચેતીઓ. આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા પરિવાર સાથે શેર કરજો. આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલ AP Dhima ને અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો. સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.